નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. સુરતમાં સ્પાની આડમાં ચાલતા કૂટણખાના પર દરોડા, ગ્રાહક સહિત 3 લલના ઝડપાઈ. સુરતમાં ફરી સ્પાની આડમાં કૂટણખાના ચાલુ થઈ ગયા હોવાનું સામે આવ્યું છે. વરાછા વિસ્તારમાં પ્લોટ નંબર 182 83, સ્વામિનારાયણ સોસાયટી વિભાગ 2માં પહેલા માળે પૂણા બોમ્બે માર્કેટ રોડ પર દરોડા કરાયા હતા. રીસ હેર સલૂન એન્ડ વેલનેસ એસપીએની આડમાં ચાલતી ગેરપ્રવૃત્તિ પર પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી, જ્યાંથી સંચાલક અનિસાબે સિગર જંજીરા, નીતા પાંડુરંગ ચાફરકર સહિત ભોગ બનનાર 3 લલનાઓને ઝડપી લેવામાં આવી હતી. રૂપિયાના બદલામાં ચાલતા દેહ વ્યાપારને પર્દાફાશ કરવામાં આવ્યો હતો. ગ્રાહક તરીકે આવેલા બિપિન નરેશભાઈ ઠક્કર, જીતેન્દ્ર બાબુલાલ ચૌહાણને ઝડપી લઈને તેમની સામે ઇમોરલ ટ્રાફિક એક્ટ મુજબ ગુનો દાખલ કરી ધરપકડ કરવામાં આવી હતી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર પ્રથમ પાનવાલા, સુરત.